તો જય માતાજી મિત્રો, સ્વાગત છે આપણા નવા બ્લોગની અંદર ને આજે આપણે સવારે સવારે આવી ગયા વાડીએ અને જોઈ શકો છો આપણે લઈને છે પાવડાનો હાથો અને ફૂટવાલની જીબી. તો આજે ચાલુ કરવાની છે મોટર. તો મિત્રો, બ્લોગમાં બનાવી જો, લાઈક, કોમેન્ટ, ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખજો, સપોર્ટ કરતા રહેજો મિત્રો. મિત્રો, આપણે કરી રહ્યા છીએ અનબોક્સિંગ, જોઈ શકો છો. જો આપણે લાયા જીબી, જોઈ શકો છો. થોડો ઘણો ફેરફાર છે, પણ આનો તો આપણે સાઈઝ સરખી જ છે. શું કહેવું રોહિતભાઈ? જય માતાજી.
જય માતા.
જો આપણે આપણી ચાલુ કરી રહ્યા છે, જે આપણે રચકો કરવાનો છે ત્યાં થોડી હાંકી નાખીએ. બાકી મિત્રો, વ્લોગમાં બની રહેજો, લાઈક, કોમેન્ટ કરી નાખજો. મિત્રો, આપણે લાવીએ છીએ ગાય માટે એક ડોલ ભરીને એક ગવાર. તો ગાય પેલી બાજુ બાંધેલું છે, આપણે જોઈ શકો છો. હવે તેને આ બાજુ લાવી દઈશું અને પછી તેને ખવડાવી દઈએ ગવાર. તો બ્લોગમાં બનાવી મિત્રો. તો મિત્રો, જોઈ શકો છો આપણે ગવાર ઠલવી દીધો છે અને ગાયને હવે લેતા આવીએ. મિત્રો, આપણે ગાયને લાવી દીધી છે, જોઈ શકો છો તમે. હવે ગાય જોજો ગવાર કેવો ખાય છે. આપણે ગવાર વાળીએ ઘણો બધો થઈ ગયો હતો એટલે ગાય માટે નાખી દીધો. ગાય ગવાર બહુ હતો એટલે કે જો બ્લોગને લાઈક કરજો, કોમેન્ટ કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, સપોર્ટ કરતા આવજો મિત્રો. બાકી જુઓ, આ બાજુ આપણે પાણી ચાલુ કર્યું છે એટલે રચકાબાજી પણ થઈ જશે. તો આપણે ચીકુડીને રચકો પોંખી નાખ્યો છે આમાં અને આપણે થોડુંક આપણે એમ કહેવાય ને કે હાથેડું ફેવર નાખ્યું હોય વિખીડું. તો આ જોઈ શકો છો, લીટર થઈ જાય એટલે આપણે દાણા એમ કે નીચે જમીનમાં આવી જાય અને પછી આજે પાવાનું છે પાણી એટલે પછી થઈ જાય ચીકુડીને રચકો. બાકી બ્લોગમાં બને જો, લાઈક, કોમેન્ટ, ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખજો. તો મિત્રો, જોઈ શકો છો આપણે હાથ તાણી રહ્યા છીએ, જોઈ શકો છો લીટર કરી દે એટલે દાણા જમીનમાં માટીમાં સંતાઈ જાય એટલે પછી પાણી પીવે એટલે ઉગી જાય, ન કે દાણા ઉપર હોય તો તરી જાય. એટલે આપણે આ ક્રિયા છે, જોઈ શકો છો મિત્રો. બાકી બ્લોગમાં બને રહો. જો મિત્રો, કેવું હેડે છે મિત્રો, કોમેન્ટ કરજો. તૈયાર આપણે લાયા હતા હાથીનું થાય ને એકદમ કમ્પ્લીટ લીટા. જો મિત્રો, બાકી બ્લોગમાં બનાવી જો, મહેનતનું કામ છે ભાઈ આ ખેડૂતનું આ તો. એટલે લાઈક કોમેન્ટ કરી નાખજો. મિત્રો, જો કેવું હેડે છે કોમેન્ટની અંદર જણાવજો. બાકી કેવું હેડે જુઓ. એ પકડા પાડે. આ તો કોલું નહીં નાખે, એ બાજુનો રોટલો મિત્રો આમાં જોઈએ આપવા માટે, કેમ કે મહેનતનું કામ છે. તમારું આ કામ કરવું હોય તો મને કહી દીધું. આપણે 350 રૂપિયા દાડી રાખવું આપણને 2 કલાક માટે. જો મિત્રો, શું હેડે છે?
જય કિસાન મિત્રો, આપણે જોઈ શકો છો ઓરડીમાં મોટરનું કનેક્શન આપી દીધું છે અને મોટી મોટર આપણે ચાલુ કરી દીધી છે આજે. જોઈ શકો છો, આપણે મોટી મોટર ચાલુ કરી દીધી છે અને રચકામાં પાણી આપણે ચાલુ કર્યું છે, એટલે આપણે રચકો પાવ્યો છે. બાકી બ્લોગમાં બનાવી દો મિત્રો. જો પાણી ચાલુ છે અને મોટર પણ ચાલુ છે. બ્લોગમાં બનાવી દો. તો મિત્રો, આપણે અહીંયા આધી ભરાઈ નથી અને ડાયરેક્ટ પાઇપ પહેરાવી દીધી છે, જોઈ શકો છો. એટલે પાણી જાય રહ્યું આજુબાજુ થોડું. બાકી બ્લોકમાં બને રહો, તમને દેખાડશું આપણે પાણીનો બંબો પાડ્યો છે. બાકી બને રહો. તો મિત્રો, આપણે પાણીનો બંબો પાડી દીધો છે, જોઈ શકો છો. અને કહેવાય ને કે સણ નાખ્યું હતું આપણે અંદર, એટલે કોઈ પાઇપમાં આપણે કોઈ શેંડું બેડું હોય તો બુરી જાય અને પાણી બહાર જાય નહીં. તો જો બાકી તમે રચકામાં પાણી ચાલુ થઈ ગયું છે અને ટૂંક સમયમાં આપણે રચકો થઈ જશે એટલે ગાયું ભેંસું માટે સાર લેવા જવું નહીં પડે. બાકી જુઓ, ત્રણ ચાર કરી નાખી આપણે રચકાના. અને આ બાજુ રોહિતભાઈ આપણે જોઈ શકો છો પાવડો લઈને આવી ગયા પાણી વાળવા માટે. બાકી જો બંબુ પડેલો છે આપણે બ્લોગમાં બને. મિત્રો, વાગ્યા છે 2:15 અને આપણે ગાયને ગવાર પાછો નાખી રહ્યા છીએ. એક ડોલ ભરીને પાછા આવ્યા છે આપણે ગવાર લઈને અને બે ચાર ડોલું આપણે ખાવા દીધી ગવારની. તો જુઓ મિત્રો, કેટલો ગવાર છે આપણે અને ગાય ખાય છે. ઘડીક આપણે સાંજના ચારીએ છીએ અને ઘડીક સવારે ચારીએ છીએ, પછી ગવારને એવું બધું ખવડાવીએ છીએ. તો બ્લોગ ગમે તો લાઈક કોમેન્ટ કરી નાખજો. તો મિત્રો, સાંજના વાગી ગયા છે 4 અને આપણે ચા પાણી કરી ઘરેથી આવી ગયા પાછા વાડીએ. ઘડીક આપણે ગયા હતા સાંજના વાડીએથી ઘરે આપણે ચા પાણી કરવા માટે. અને જોઈ શકો છો, ગવારની એક આપણે ડોલ ભરીને મૂકેલી હતી ગઈઢા ગવારની, એટલે હવે આ મેલ દઈશું ગાયને, એટલે ગાય ખાયા કરે. તો જો આપણે ગાય ઊભી જ છે, લગભગ તે ત્રણ ચાર પાંચ ડોલ આજ તો ગવાર ખવડાવી દીધો છે. અને પાણી ઓલી બાજુ આપણે ચાલુ છે. તો મિત્રો, લાઈક કોમેન્ટ ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખજો અને સપોર્ટ કરતા રહેજો અને આપણા બ્લોગ જોતા રહેજો યુટ્યુબ. તો ગાય તો આજે ગવાર ખાઈને કમ્પ્લીટ થઈ ગઈ અને આપણે પણ વેફરનો નાસ્તો કરી લઈએ અને પછી હવે કરીશું બ્લોગને એન્ડ. મળીશું આગલા બ્લોગમાં. જય માતાજી. લાઈક કોમેન્ટ ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખજો અને આવો નવો મિત્રો સપોર્ટ કરતા રહેજો. તો મળશું આગલા બ્લોગમાં.